નમસ્કાર મિત્રો, ઓમ નમો નારાયણ, જય ગુરુદેવ. આજે આપણે ગણેશ વંદનાના ભજનો લેશું, શીખવાની શીખવાનો પ્રયાસ કરશું. તો આજે ગણેશ વંદનાના અમુક ભજનો લઈએ કે જે ગવાતા હોય. પેલું ભજન છે જય ગણેશ ગણનાથ દયાનિધિ. જય ગણેશ ગણનાથ દયાનિધિ, જય ગણેશ ગણનાથ દયાનિધિ, સકલ વિઘ્ન કર દૂર હમારે, સકલ વિઘ્ન કર દૂર હમારે, જય ગણેશ જય ગણેશ જય ગણેશ, જય ગણેશ ગણનાથ દયાનિધિ. આ ભજન રાગ કલ્યાણમાં છે. ની રે ગ ગ રે પ ગ રે સા સા સા, જય ગણેશ ગણનાથ દયાનિધિ, સકલ વિઘ્ન કર ની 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 ધ પ પ મ રે, ની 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 ધ પ પ મ રે, સકલ વિઘ્ન કર દૂર હમારે, કર દૂર રે રે ગ ગ મ ગ મ ગ રે સા, ની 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 ધ પ મ રે ગ ગ મ ગ મ ગ રે સા, સકલ વિઘ્ન કર દૂર હમારે, જય ગણેશ જય ગણેશ જય ગણેશ. ની રે ગ મા રે ગ પ મ ધ પ ગ રે રે સા સા, જય ગણેશ જય ગણેશ જય ગણેશ. આ હતો રાગ કલ્યાણમાં ગણપતિની સ્થાપના.
બીજા ગણપતિ લઈએ. મૂળ મહેલમાં વસે ગુણેશા, ગુરુ ગમ સે ગમ પાતા, ગણપતિ દાતા મેરે દાતા. મૂળ મહેલમાં, આ રાગ દેશી છે, દેશી રાગમાં છે, દેશી ભજનના જે રાગ હોય એ રાગ ખમાજ આધારિત. મૂળ મહેલમાં વસે ગુણેશા, ગુરુ ગમ સે ગમ પાતા, ગણપતિ દાતા મેરે દાતા ઓ જી. મૂળ મહેલમાં ની ની સા સા ગ ગ ગ મ પ the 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 પ મ પ ગ મ ગ રે સા રે ની સા, ની ની સા સા ગ ગ ગ મ પ the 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 પ મ પ ગ મ ગ રે સા રે ની સા, સા રે ગ મ રે ગ રે મ ગ રે સા સા. તમે ભાંગો મારી ભ્રમણાની ભ્રાતા, તમે ખોલો મારા રુદિયાના તાળા, એ મેરા દુઃખ દરિદ્ર મટી જાતા, ગણપતિ દાતા મેરે દાતા ઓ રે. તમે ભાંગો મારી ભ્રમણાની ભ્રાતા. આના સ્વરો ગ મ પ the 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 ની પ ધ પ પ. તમે ખોલો મારા રુદિયાના તાળા, ગ મ પ the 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 ની પ ધ પ પ. મેરા દુઃખ દરિદ્ર મટી જાતા. સા સા રે સા ની ધ પ મ પ ગ મ ગ, સા સા રે સા ની ધ પ મ પ ગ મ ગ રે સા રે ની સા, સા રે ગ મ રે ગ રે મ ગ રે સા સા. આ એના સ્વરો છે. આ સ્વરો ન સમજાણું તો પાછું એક બે વાર સાંભળીને તમે લખી લેશો તો વધારે સહેલું પડશે. ત્રીજું ભજન લઈએ. નમો નમો હનુમંતા. આ પણ ખમાજ આધારિત રાગ જ છે. નમો ગુણેશા નમો હનુમંતા, દોનો જોધા મેં કોણ બળવંતા રામ, દોનો જોધા મેં કોણ બળવંતા રામ, નમો ગુણેશા નમો હનુમંતા. આના નોટેશન્સ: સા રે રે ગ મ ગ સા રે સા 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 સા, સા રે રે ગ મ ગ સા રે સા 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 સા, સા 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 ની સા ધ ની પ ની ધ પ મ ગ મ ગ રે સા. થોડુંક ટફ છે. સા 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 દોનો જો ધામે કોન ની સા ધ ની બળવંતા રામ, પ ધ પ મ ગ મ ગ રે સા, સા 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 ની સા ધ ની પ ધ પ મ ગ મ ગ રે સા, નમો ગુણેશા નમો હનુમંતા. તો આ ત્રણ ભજન કમ્પ્લીટ કરી લ્યો, ત્યારબાદ કમેન્ટ કરો કે જેથી આગળ નવા નવા ભજનો મૂકતો રહું. આ ચેનલ ખાસ બધાને, જે નવા ઉગતા કલાકારો છે એમને આમાંથી ઘણી બધી માહિતી મળે, સાચો રસ્તો દેખાય એટલા માટે. પછી એક અગત્યની વાત એ કે આપણે હાર્મોનિયમનું પણ ચાલુ છે. મારા અંગત મિત્રો માટે હું હાર્મોનિયમ મગાવું છું પાઉલેન્ડ કંપનીમાંથી. તો એના સાદા વિડીયો, સાદા હાર્મોનિયમ છે એ હું સેલ કરું છું. સાદા હાર્મોનિયમ બે રીડના, આ જ રીતે પાઉલ ટાઈપ જ. આમાં હું આ વિડીયો એન્ડ થશે ને ત્યારે એમાં ફોટા નાખીશ, ફોટા જોઈ લેજો. અને બે રીડ નર અને ખરજ બંને એક એક રીડ, અને પાઉલ એન્ડ કંપનીના હાર્મોનિયમ હું સાવ રિઝનેબલ ભાવમાં આપું છું, કેમ કે બધા લોકોની કેપેસિટી ન હોય સ્કેલ હાર્મોનિયમ લેવાની, એટલા માટે એ હાર્મોનિયમમાં પ્રોગ્રામ એ થઈ શકે અને શીખવા માટે પણ બેસ્ટ હાર્મોનિયમ. અને હાર્મોનિયમમાં વોરંટી આપું છું હું, એટલે એ બધી બાબત તો પછી આવે. જો કોઈ મિત્રોને ઈચ્છા હોય લેવાની તો મને મારો સંપર્ક જરૂર કરજો. ત્યાં સુધી નમસ્કાર, જય સિયારામ, ઓમ નમો નારાયણ. આવતા વિડીયોમાં મળ્યા.